બાકી તો ઘઉં કાઢવાનું ચાલુ છે ને આ બાજુ મારી બેન લે કાબા. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? બધા મજામાં છો? તો સ્વાગત છે અમારા આજના એક નવા વ્લોગમાં. તો તમારા બધાનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે વાગી જશે 5:30ની, 6 વાગી જશે ને 6 વાગે વ્લોગનો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અમે હતા ખેતરમાં ને અચાનક આવી ગયું છે મિત્રો હે ને ઘઉં કાઢવાનું કટ, ઓલા ઘઉંને હે ને ધારે કરવા માટે મશીન આવ્યું છે. તો આવેલું છે ઓલા પણ મારું પૈસા છે આરે ને મારી બેન તો ધડાવ્યો ઓલા પણથી, કારણ કે ઘઉંને હે ને મિત્રો ધાર કરવાની છે ને, તો ધાર કરવા માટે મશીન આવેલું છે એવું છે ને. એ તો વેખીને એવું મિત્રો આવું શીલા પાડી તો ઓલાના ખારા કરવો પડશે પાછા બાજરીના પાળા, કારણ કે મિત્રો ઘઉં કાઢવાનું મશીન આવ્યું ને મોટું એટલે પાળા દેખાય એવું છે. ને બાકી જાય છે ઘરે કા બેન?
ઘઉં કાઢવાના છે.
ધાર કરવાની છે.
હા, ધાર કરવાની છે.
મેં તો સૈણા બે પીવા પડવા મળે તો પર મારા બાને હેલાવે છે ખડ નેતા નથી. તો ઘઉંને ધાર કરવા માટે આવી ગયું છે કાબા?
હા, ધાર કરવા ટ્રેક્ટર આવી ગયું છે, ધાર કરી નાખી ને.
ને ખડ જો મિત્રો કેટલું બધું ખડ કાબા?
બહુ ખડ હતું, આ થોડુંક લઈ લીધું પાડી નીરવા, ઢાંઢાને ને પાડીને નીર.
એવું છે મિત્રો. ઓડાઈ જાય ઘેરા, કારણ કે અહીં તો તગારા તગારા હશે કાબા?
તગારા તો તેની લાવ્યા એમ કેતા હા, પાથરવાનું તરફાળ જો.
તરફાળ નથી મિત્રો, હે અચાનક આવી ગયો. મારે એને ફોન કરીને કીધેલું નહોતું, પણ એને કાલ કીધું ને તો આજ ડાયરેક્ટ આવી જાય. અમને એમ કે સાંજે લઈ આવશું, તો એવું હતું ને. બાકી જો આવી ગયું છે કટર તારે ધાર કરવાનું મશીન. બાકી હાલો જઈએ આપણે ઘરે ને ઘરે જઈને મળીએ. તો મિત્રો મશીન આવી ગયું છે અત્યારે અમારે ને હવે તો તગારું લાવશું, કારણ કે મારા પાસે ને ભેગું ને એવું કરે બધું. આપણે ટ્રેક્ટર ગોઠવી દીધું છે અહીંયા ઘઉંના ખવામાં. અહીં તો પીલ નાખ્યું તો બધું બકાલાને કેરો શેપી નાખો આખો ને તો ઘઉં ભેગા કરે આ બાજુ. કટર આવી ગયો છે અત્યારમાં. હું આવેલો મિત્રો ગામમાં આવેલો હતો મિત્રો, કારણ કે અમારે છે ને ગુંગળ ટ્રેક્ટર આવેલો હતો એટલે ગુંગળ લેવા માટે આવેલો હતો, કારણ કે ગુંગળ મોટું હતું નહીં અમારે કાંઈ, એટલે તો ગુંગળ લેવા માટે આવેલો હતો એવું હતું. તો મિત્રો ગામમાં તાપડું આવ્યો છો ને તો ફીટ કરે હરખું આ બધું મારા બાની તાપડા પાસે આ બધું બધા ને તો દી આઠમી જશે ને દી આઠમી મશીન ચાલુ કરવાનું છે કાબા?
હા.
કા ભાઈ બેન?
હા, તગારા ફરતા નાખતા જાય.
એવું એમ તો બાકી તો તાપડા બધા ગોઠવી દીધા છે આ બધું ને આ બધું તરફ ખાલી નહોતું એટલે મારા ગામમાં લેવા જવું પડ્યું એવું હતું. ને બાકી તો મશીન ચાલુ કરશે હમણાં ઘડિયા, એટલે આપણે સડી જવાનું છે ઉપર હમણાં ઘડિયા. ને બાકી તો દારૂડી તો ખેતરમાં ઘઉં બધા નીકળી જશે રેડી. ને એવું હોય ને મિત્રો ઘઉંમાં હે ને ધૂળ બહુ એમ જુઓ લાગે ધૂળ જ દેખાય જુઓ. હું તાર પછી નથી લેવું, એ ગુંગણ જ લેવો ભાઈ. બસ થઈ ગયું છે બાકી તો બધું રેડી જુઓ. તો મિત્રો તમે અમે ઘઉં કાઢી હતી ને ઘઉં કાઢતા કાઢતા ને અડધા ઘઉં એટલા કરવા આવ્યા છે એમ કહેવાય. બાકી તો ઘઉં કાઢવાનું ચાલુ છે ને આ બાજુ મારી બેન લે કાબા? કાબા બેન?
તો મિત્રો, તારે સલુચા કરવાનું ખાવું અને ધાર કરવાનું. આમ જુઓ, તગારું ભરાઈ જશે ને તગારું લઈ છે તો બાકી તો મારા ભાઈ ની બધા વ્યવસ્થા કા ભાઈ? મારા પપ લેવા અહીંયા અંદર પડે એટલે. તો મિત્રો, અમારે તો છે ને ધાર કરવાનું ચાલુ છે ને મારા બા વેવે છે કાબા? મારા બા કોને તગારા વેવે ને અમે ગલા મિત્રો, કારણ કે ને અંધાર થઈ ગયો ને એટલે ગલા ગોઠવી દે એવું છે જોવા. બાકી તો બધા વેવે છે. મારા ભાઈ ભરતો જાય, ઓલા ભાઈ વેવે છે. બાકી આઠ એટલે ઝીણું ઝીણું નાખે જોવા, ઝીણું ઝીણું છે આ બધું. ઓલો કાંકરા નો કરતા જાય ને હારું હારું બધું આ બધું રાખે છે. અવાજ નહીં કારણ કે મિત્રો પેલું છે ને ધાર કરવાનું મશીન એટલે એના કેટલો અવાજ આવતો હોય એનો. ને ઓલા ભાઈ તો વિડીયો કોલ ચાલુ છે, દેખાડે આમ તો. બાકી ઘઉંનું ચાલુ છે મશીન આપણું. મિત્રો, આપણે વળવાનું બાકી હતું ને અડધા ઉપર વળાઈ જશે કા ભાઈ? બાકી તો તગારા ભરાઈ જશે ને વળવાનું ચાલુ છે કા પપ્પા?
હા.
ઘઉંની ધાર કરી નાખી છે કેમ?
થોડા છે હવે.
થોડાક રાશે હવે એવું છે. ને મિત્રો, અવાજ કોને આવતો કારણ કે હે ને મશીન ચાલુ છે ને એટલે. કા ભાઈ બેન, એવું હે ને મારા ભાઈ ને બધા અંબાવે તગારા, કારણ કે મિત્રો અડધા ઉપર થઈ ગયું છે ને તો એટલો બધો બાકી છે. આ બધું તાલપત્રી ચારે બાજુ હતું પણ હવે બધું પૂરું થઈ ગયું છે. મારા ભાઈ ભરે છે એ બાજુ ને ઓલા ભાઈ હતા ને એ ગયા છે, કારણ કે એને જ્યારે કામ હતું એટલે અડધું ભરાણું ત્યાં સુધી રાહા ને હવે આપણે કામ કરવાનું છે, કારણ કે હવે જાય બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણા ઘઉં છે ને નીકળી જશે હાવ ને તો કેટલો ટકરો થઈ ગયો છે આ બધું ભેગો તો આ ચોખા થઈ ગયા ઘઉં તો. બાકી તો કેટલી ધૂળ હતી તો આ તો ધૂળ નીકળે છે આવી રીતના ધૂળ ચારમાં નીકળી જાય બધી. હા ભાઈ બેન?
હા.
બાકી તો નીકળી જશે બધા ઘઉં. હા ભાઈ, જો આ તાલપત્રી ખાલી કરી નાખી આખી. હે બેન? હા.
ઈ ચક્રો થઈ જાય હારો.
નીચે નહીં તો સારું થઈ જાય પછી. 7:45 છે, 7:45 છે ને 7:45 નીકળી રહ્યા છે ઘઉં મારા. માઇન્ડ મને જો કારના કાઢતા. હા કાબા?
હા હો ભાઈ.
તો મિત્રો, અમારા ઘઉં તો બધા નીકળી જશે ને ટ્રેક્ટર તો વી ગયું છે ઓલ પર. કા ભાઈ? ટ્રેક્ટર તો જાય છે ને ઘઉંનો ઢગલો કરીને હવે થાકી જ બેન છે તગારા ભરીને ભરીને.
નહીં.
થાકાત કાલી કા? બાકી તો મિત્રો હે ને અમારા તો નતો નહીં, આ તો પોપનો ક્લબ મૂકીને ભરતા હા કા. ને આ છે ને મિત્રો ઝીણું ઝીણું છે તો હાવ ધૂળ ને એવું બધું છે તો. ને આ બધું એ બધું એક છે ને આ એટલું તો નીકળી જશે ઘઉં આપણે રાતે. દિવસે આવવાનું તો પણ દિવસે એની ટાઈમ નતો એટલે રાતે કાઢ્યા છે કા બેન?
હા.
એવું છે ને રાતે ઘઉં કાઢ્યા છે ને હવે તો રાંધો નહીં બાકી છે કેમ?
હા, એ તમને રાંધ્યું.
શાક ને રોટલા.
અહીં તો ખેતરમાં કામ કરતા નેતા મિત્રો, નાથી ડાયરેક્ટ ટ્રેક્ટર આવ્યું તો ડાયરેક્ટ અહીંયા ને કાઢવા. અત્યારે વાગી જશે કેટલા? 8 વાગી જશે ને 8 વાગ્યા પછી રાંધણ ચાલુ કરવાનું છે કાં હવે?
હા.
એવું છે. ચાલો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો હવે અમે ઘેર લઈ આવ્યા છીએ ને ઘેરે મારું બધું રાંધે છે. એટલે હે ને ટ્રેક્ટર વેઠ્યો ને મિત્રો, તો ખૂટો ભાંગી ગયો ને તો ખૂટો નાખવા ગયેલા હતા, એવું હતું. ને બાકી મારું બધું રોટલા કરે કાબા.
હા, રોટલા બનાવું છે ભાઈ. જો ને, આજ તો બહુ મોડું થઈ ગયું રોટલા બનાવવાનું.
હવે તો કામ છે કાબા એ તો પછી.
તો હજી તો ઘઉં ભરવા દાવા પેલો રોટલો જ સડે છે.
એવું છે. હવે તો આજ તો મિત્રો બહુ 12 વાગી જાય રાતના, કારણ કે હે ને હવે તો ઘઉં છે ને બધા, હવે તો બધા છેલ્લા ભરવા છે ને કાલ ભાઈ યારમાં જવા દેવાનું છે, એવું હોય એટલે અત્યારે ભરવા પડશે. એટલે તો મારા બા રાંધે છે હજી ને રાંધી રાંધના છે, એટલે ખાઈને પછી જવાનું છે કા પપ્પા? ઠેલા ભરવાના છે કા બેન?
હા.
એવું છે. ઠેલો ભરીને હવા જવા દે એટલે. ચાલો પેલા જમી કાઢવી લીધી ને પછી જવાનું છે ઠેલો ભરવા માટે. વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આ તો છે ને રાતનો વ્લોગ થવાનો છે કા ભાઈ બેન?
હા.
રાતનો વ્લોગ બનશે, કારણ કે રાતના કામ કરવાનું છે અમારે એટલે. ચાલો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો અમે આવી જશે ખેતરમાં હતા ને ખેતરમાં વાગી ગયા ખેતરમાં હે ને મિત્રો 10:30 થઈ જશે ને 10:30 વાગે ખેતરમાં આવ્યા છીએ. આમ બે ભાઈ આવ્યા છીએ અત્યારે કા ભાઈ? ને તો ઠેલું ભરવાનું ચાલુ કરી દો છે ને આ બધું તો ઝીણું ઝીણું તો છે, બાકી એટલું નોખું છે ને તો ચાલુ કરી દો છે ભરવાનું. ને મારબાની બધા ઘેરે છે હજી, એમના આવે આખડિયા ત્યાં અમે બે ભાઈ ભરવાનું ચાલુ કરી દો છે કા ભાઈ? તો મિત્રો અમે આવી ગયા. તો મિત્રો અત્યારે વાગી જશે 11:30 ને 11:30 વાગે અમે બીજી ઘઉં ભરીએ છીએ. હજી અમારા ઘઉં ભરાયા નથી, થોડા ઘણા બાકી છે. આમ જુઓ આ બધું ના એટલા બધા ઠેલા ભરાઈ જશે. હા જુઓ કા પપ્પા? ને અમારા બેન વેવા મળ્યા હતા હું વેવો તો આ બધા ઠેલા મેં ભીરા હે કા ભાઈ બેન?
હા.
એવું છે ને. તો મારો ભાઈ ભરતો જાય છે બધા, મારા ભાઈ તગારા ભરતો હા ભાઈ. ને મારા ભાઈ શું સારું કરવા?
હું તો જો આમાંથી કાંકરા વીણું બેઠી બેઠી અત્યારે.
મારા ભાઈ બીજું કઈ કામ ને મારા ભાઈ દહીણું કરે બોલો તારે.
દળણું કરે 11 વાગી ગયા તોય.
11 ની 11:30 થઈ ગયા.
11:30 થઈ ગયા તોય જો બેઠી બેઠી કાંકરા.
ને આ બાજુ મિત્રો બે ફોનમાં વિડીયો ચાલુ છે જો આ બાજુ અમારા તો એવું છે. ને મિત્રો ગુલાબનો આ હે ને પોપનો લાઈટ મૂકીને ને ભરી છે એવું છે, કારણ કે રાત છે 11:30 થઈ ગયા છે એવું છે એટલે. બાકી તો ભરવાનું ચાલુ છે કા બેન?
લો બીજી પકડો. હા.
ને બાકી તો એટલા ભર્યા છે ને થોડા ઘણા બાકી છે ભરી નાખીએ, પછી મળીએ બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો 3 વાગ્યા છે 12 ને 12 વાગે બધા ઠેલા અમારા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ બધા કેટલા બોરા છે પપ્પા?
27.
હચ્ચેવી નહીં, હચ્ચે હા હચ્ચે એટલા બોરા છે ઠેલજો. હચ્ચેવી નહીં ભાઈ,
50 50 મણની 27.
ભાઈ ને આવે છે મૂંગા. આમ જો હારા કરે, આમ જો ઘઉં તારે કા બેન?
હા.
એવું હોય ને. બાકી તો આ બધા બોરા હે ને ભરાઈ જશે કંઈક 20 21 જેટલા બોરા હે.
મને વાંધો નહીં.
ને ઓલ ભાઈ વિડીયો ચાલુ છે જો અમારા. ને અમારા બેન બધા સારું કરે આ બધું. ને હું ઘડીક બેઠો આ બધું, કારણ કે હું અત્યારે જોયો તો હા એવું હોય કાબા.
દેખાય તો હા હો ભાઈ,
કેટલા અત્યારે રાતે 12 વાગે સારું કર્યું કોની
રાતને 12 વાગે દળણું કરીએ.
એવું હે ભાઈ.
અમારા પાયલ બેન બેઠા છે દળણું કરે.
દિવસે તડકો લાગે ને એનો અમે રાતનું કામ કરીએ. જો અત્યારે દિવસે કામ ન કરવું પડે તડકાનું.
મેં ભોંય ન ગોદરામાં.
અમારે બેનને મહેંદી લેવાની વાત અલગ. હા.
હા.
એવું હોય. ચાલો, બધા બ્લોગમાં કન્ટિન્યુ મજા રહેજો. થોડું ઘણું સારું કરવાનું છે, સારું કરી નાખીએ. હજી તો ખબર નહીં કેટલા વાગે, હજી તો 12 વાગ્યા છે. બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આવી જશે હવે ઘરે ને ઘરે આવીને જો બધા છે ને ઠેલા બધા ભરાઈ જશે ને તો વાગી જશે, 12:30 થઈ ગયું છે મિત્રો. ને તો બધા એમ ઘેર આવી જશે હવે. ને પેલા તો ગાડી મૂકવા જાય કામ,
હા.
કારણ કે મિત્રો પેલા છે ને ઓલો તાલપત્રી લેવા જવો ને ગામમાં, તો ક્યાં ગાડી મૂકીને ગયો, પછી ફરજા મૂકવા જવો અંદર. ને બધા તો સુઈ જશે કાબા?
હા, હુઈ ગયા છે, ઊંઘ આવે.
ને આ બધું મારા ભાઈ બધા.
12, સાડા બાર થઈ ગયા.
હા બેન.
હા.
ને એ સાથે મિત્રો, આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું, કારણ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય. તો મિત્રો, હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય ત્યારે પ્લીઝ યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.